તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે સસ્તી કિંમતમાં ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. પાણીના ભાવમાં ટ્રેક્ટર આપવાનું છે, એ પણ મહિન્દ્રા કંપનીનું ટ્રેક્ટર રહેશે. ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ છે. મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ કે કોઈ ખર્ચ જોવા નહીં મળે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રાનું ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી ડિટેલ તમને આગળ વિડીયોમાં મળી રહેશે. કન્ડિશન પણ સારી છે, બેટરી નવી નાખેલ છે, ટાયર પચાસ ટકા જેવા ટાયર રહેશે તેવું માલિક જણાવે છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો વિડીયો કરીએ શરૂ. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે, મોડલ વિશે વાત કરી દઉં. મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે, બે હજાર બેનું મોડલ છે, સેકન્ડ ઓનર છે, કન્ડિશન સારી છે, વિડીયોમાં જોઈ શકો છો. જે કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવું હોય, engine powerful, gear hydraulic complete, engine powerful છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. સીટ છત્રી કમ્પ્લીટ છે, મ્યુઝિક સિસ્ટમ પણ આપી દેવાની છે, ટાયર પચાસ ટકા જેવા રહેશે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિક જણાવે છે. જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા કોઈ બી નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, બસો પંચોતેર ટ્રેક્ટર રહેશે, સેકન્ડ ઓનર છે, ટાયર પચાસ ટકા જેવા રહેશે, બેટરી નવી નાખેલ છે તેવું માલિક જણાવે છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, વાયરિંગનું બધું જ કામ ઓકે રહેશે, સેલ્ફ હોલ્ડિલેટર બધું જ કમ્પ્લીટ છે. તમારે ટ્રેક્ટર ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટર તમને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જોવા મળશે. ગામ નાવદરા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જોવા મળી રહેશે. જે કોઈ મિત્રોની ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ વિઝિટ લઈ શકો છો નાવદરા ગામમાં. માલિકનું નામ ધવલભાઈ છે. ધવલભાઈના નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે. ધવલભાઈના નંબર વિડીયોના નીચે આપેલ છે. માલિકનું નામ ધવલભાઈ છે. ધવલભાઈના નંબર વિડીયોના નીચે ટાઇટલમાં મળી રહેશે. એક્યાસી સાઠ સાડત્રીસ પાંચસો પૂરા સાત તે ધવલભાઈના નંબર છે. વિડીયોના નીચે તમને નંબર આપેલા છે. અને આ મિત્રો ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી એક લાખને સિત્તેર હજારમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે Mahindra Tractor વેચી દેવાનું છે. અને આ મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને બધી જ ડિટેલ મોકલી આપવાની રહેશે, અમે જાહેરાત કરી આપીશું.